જુનાગઢ જિલ્લાના કેશોદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢ જિલ્લાના કેશોદના માણેકવાડા ગામનો યુવાન સોનાના દાગીના રાજકોટની એક્સપોર્ટ કરતી કંપનીમાં સેલ્સમેન તરીકે મુંબઈ ખાતે નોકરી કરતો હતો, ત્યારે કંપનીનો સોના ચાંદીના દાગીનાનો મોટો જથ્થો મોકો મળતાની સાથે જ નાસી આવતા મહારાષ્ટ્ર રાજ્યના પોલીસને ચોપડે ગુનો નોંધાતા મહારાષ્ટ્ર પોલીસે કેશોદ પોલીસ સ્ટેશનમાં આવતા સમગ્ર હકીકત બહાર આવી હતી. જોકે સૌરાષ્ટ્રમાં સૌથી મોટી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં જ પોલીસે ઉકેલ્યો છે. સો ટકા મુદ્દા માલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. કેશોદના માણેકવાડા ગામેથી પોલીસે રૂપિયા તેર કરોડથી વધારે ચોરીના સોના સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા છે. એક્સપોર્ટના વ્યવસાયમાં બે નંબરનું ચાલતું હોવાથી કર્મચારીઓએ ચોરી કરી હોવાનો ગણગણાટ કર્યો હતો. જોકે સૌરાષ્ટ્રમાં સૌથી મોટી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલી દેવામાં આવ્યો છે અને સો ટકા મુદ્દા માલ સાથે પોલીસે ત્રણ ઈસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રાજકોટના એક ડાયમંડના વેપારી છે, જેઓનું નામ અ, અજયભાઈ સુરેશભાઈ ધાગડા, રહે જામનગર રોડ, રાજકોટવાળા, કે જેઓનું પોતાનું અ, રાજકોટ ખાતે જેબી જ્વેલર્સનું મોટો શોરૂમ છે અને તેઓના કર્મચારી છે જિજ્ઞેશભાઈ નાથાભાઈ કુછડિયા, કે જેઓ તેઓ J B Export Gold and Diamond જ્વેલરીમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ તેઓ સોનું લઈ અને ત્યાં જે આમના શેઠ છે એમના ફ્લેટ ઉપર ગયા હતા બોરીવલી ખાતે. ત્યાંથી તેઓના સહકર્મચારીને અ, સ- અ, ધોખો આપી અને તે અંદાજે જેઓનું સોનું હતું, જેઓ સેલ્સમેનની નોકરી કરતા હતા, અને અંદાજે કુલ તેર કિલો ને ચારસો પંચાવન ગ્રામ જેટલું સોનું મુંબઈથી લઈ અને નાસી ગયેલા. જે અંગેની જે અંગે મુંબઈ મહારાષ્ટ્ર ખાતે એમએચબી કોલોની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને મહારાષ્ટ્ર પોલીસ તરફથી હકીકત મળતા તેમજ અમને પણ હકીકત મળતા જુનાગઢ જિલ્લા પોલીસ, કેશોદ પોલીસ તેમજ મહારાષ્ટ્રની એમએચબી કોલોની પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ તેમજ કેશોદ પોલીસના સ્ટાફને હકીકત મળતા તાત્કાલિક તેઓએ સર્વેલન્સ કર્યું અને સૌપ્રથમ યશ જીવાભાઈ ઓડેદરા ને પાસેથી એક કિલો શરૂઆતમાં સોનું કબજે કરેલું.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.